આ તરફ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી પાકને વ્યાપક નુકસાન થયું છે. ઓલપાડના કાંઠા વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસતા નુકસાન થયું. માવઠાના કારણે ઉનાળુ પાકને નુકસાનની ભીતિ છે. ડાંગર, તલ, મગ, બાગાયતી પાક, કેરીને પણ નુકસાન થયું. કમોસમી વરસાદથી થયેલી નુકસાનીનો સર્વે કરાવવા હવે ખેડૂતો માંગ કરી રહ્યા છે. સાથે વળતર પણ ચૂકવવામાં આવે તેવી માંગ છે.
9 વાગે ખૂબ જોરમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદ ખાબક્યો, જેને લીધે જે ખેડૂતોએ ડાંગરની કાપણી કરીને સુકાવા નાખ્યું હતું એના મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને આ વર્ષે જ્યારે મજૂરની અછત છે, ઇલેક્શનને લીધે મજૂરો આવ્યા નહીં, ત્યારે હાર્વેસ્ટરથી કાપણી કરીને જે પ્રમાણે ખેડૂતોએ ડાંગરની કાપણી કરી હતી અને પોતાના વાડામાં સુકાવા નાખ્યું હતું, વરસાદ ખાબકવાના લીધે પાણીમાં ભાત બોળાઈ ગયું છે અને બહુ મોટા ભાગે નુકસાન છે. અમે સરકારને આપના દ્વારા માધ્યમથી માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક આનો સર્વે કરીને જે તે ગામોમાં નુકસાન થયું છે તે ગામોમાં સર્વે કરીને ખેડૂતોને તાત્કાલિક અસરથી સહાય ચૂકવવામાં આવે.